Radhe Krishna મંડળના આપ સૌને જય શ્રી કૃષ્ણ. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો ને જરૂરથી સબસ્ક્રાઇબ કરો.
સૃષ્ટિ કરવાને વાલો
આવ્યા, સૃષ્ટિ કરવાને વાલો આવ્યા, આવ્યા છે કાંઈ હસ્તિનાપુરમાય રે, સૃષ્ટિ કરવાને વાલો આવ્યા, આવ્યા છે કાંઈ હસ્તિનાપુરમાય રે, સૃષ્ટિ કરવાને વાલો આવ્યા.
પાંચ
પાંડવને છઠ્ઠા દ્રૌપદી,
પાંચ પાંડવને છઠ્ઠા દ્રૌપદી,
સાતમા છે
કાય કુંતા માત રે,
સૃષ્ટિ કરવાને વાલો આવ્યા, સાતમા છે માતા કુંતા માત રે, સૃષ્ટિ કરવાને વાલો આવ્યા.
ઓ દુર્યોધન
મોલે વાલો આવ્યા, દુર્યોધનના મોલે વાલો આવ્યા. કરે છે કાંઈ દુર્યોધનની વાત રે, સૃષ્ટિ કરવાને વાલો આવ્યા. કરે છે કાંઈ દુર્યોધનની વાત રે, સૃષ્ટિ કરવાને વાલો આવ્યો. અડધું રાજ પાંડવને આપજો,
અડધું રાજ પાંડવને આપજો.
જોડીને કરે છે કાંઈ અરજી, સૃષ્ટિ કરવાને વાલો આવ્યો. કર જોડીને કરે છે કાંઈ અરજી, સૃષ્ટિ કરવાને વાલો આવ્યો. પાંડવોનો ભાગ તમે આપજો,
પાંડવોનો ભાગ તમે આપજો.
બંને ભાઈના સરખા ભાગ
રે,
સૃષ્ટિ કરવાને વાલો આવ્યો.
બંને ભાઈના સરખા ભાગ થાય રે, સૃષ્ટિ કરવાને વાલો આવ્યો.
દુર્યોધનને કડવી વાણી બોલ્યો,
દુર્યોધન કડવી વાણી બોલ્યા.
નૈયા પૂછોય જેટલી જમીન રે, સૃષ્ટિ કરવાને વાલો આવ્યો. નૈયા પૂછોય જેટલી જમીન રે, વૃષ્ટિ કરવાને વાલો આવ્યો. વાલે મારે મનમાં વિચાર્યું,
વાલે મારા મનમાં વિચાર્યું,
મારા વિના નહીં આવે રે ભાન રે, વૃષ્ટિ કરવાને વાલો આવ્યા. મારા વિના નહીં આવે રે ભાન રે, વૃષ્ટિ કરવાને વાલો આવ્યો. 56 પકવાન બનાવ્યા, 56 પકવાન બનાવ્યા. દુર્યોધનને જમવા દીધું નોતરું, વૃષ્ટિ કરવાને વાલો આવ્યા.
દુર્યોધનને
જમવા દીધું નોતરું, વૃષ્ટિ કરવાને વાલો આવ્યો. વાલે મારે મનમાં વિચાર્યું,
વાલે મારા મનમાં વિચાર્યું,
હરામનું તો મારે નથી જમવું, વૃષ્ટિ કરવાને વાલો આવ્યો. હરામનું તો મારે નથી જમવું, વૃષ્ટિ કરવાને વાલો આવ્યો. ત્યાંથી ને રથને હકાર્યો,
ત્યાંથી તો રથને હકાર્યો.
આવ્યા છે કાંઈ ગંગાજીને કાંઠ રે, વૃષ્ટિ કરવાને વાલો આવ્યા. આવ્યા છે કાંઈ ગંગાજીને કાંઠ રે, વૃષ્ટિ કરવાને
વાલો આવ્યો.
ગામને છેવાડે એક ઝૂંપડી,
ગામને છેવાડે એક ઝૂંપડી,
ત્યાં છે કાંઈ વિદુરજીનો વાસ રે, વૃષ્ટિ કરવાને વાલો આવ્યા. ત્યાં છે કાંઈ વિદુરજીનો વાસ રે, વૃષ્ટિ કરવાને વાલો આવ્યો. ઝૂંપડીના દરવાજા ખખડાવ્યા,
ઝૂંપડીના દરવાજા ખખડાવ્યા.
આંગણે ઊભા 14 ભુવનના નાથ રે, દર્શન દેવાને વાલો આવ્યા. આંગણે ઊભા 14 ભુવનના નાથ રે, દર્શન દેવાને વાલો આવ્યા. વિદુર દંપતીએ દ્વાર ખોલ્યા,
વિદુર દંપતીએ દ્વાર ખોલ્યા.
વાલે મારે દીધા છે દર્શન રે, દર્શન દેવાને વાલો આવ્યા.
વાલે મારે દીધા દર્શન રે, દર્શન દેવાને વાલા આવ્યા.
ભગવાન દેખીને ભાન ભૂલ્યા.
ભગવાન દેખીને ભાન ભૂલ્યા.
ભૂલ્યા એના દેહ કેરું ભાન રે, દર્શન દેવાને વાલો આવ્યા. ભૂલ્યા એના દેહ કેરું ભાન રે, દર્શન દેવાને વાલો આવ્યા. હાથેથી રે આસન વાલે પાથર્યા.
હાથેથી રે આસન વાલે પાથરા.
ભક્તોને આધીન છે ભગવાન રે, દર્શન દેવાને વાલો આવ્યા. ભક્તોને આધીન છે ભગવાન
રે, દર્શન દેવાને વાલો આવ્યા.
વાલે મારે જમવા ભોજન માગ્યા.
વાલે મારે જમવા ભોજન માગ્યા.
કકડીને લાગી એને ભૂખ રે, દર્શન દેવાને વાલો આવ્યા.
કકડીને લાગી એને ભૂખ રે, દર્શન દેવાને વાલો
આવ્યા. સુરે જમાડું જગદીશને.
સુરે જમાડું જગદીશને.
પાજી વિના નથી બીજું કાંઈ રે, દર્શન દેવાને વેલો આવ્યા.
પાજી વિના નથી
બીજું કાંઈ રે, દર્શન દેવાને વાલો આવ્યા. દોડીને ગયા છે ઘરમાં, દોડીને ગયા વાલો ઘરમાં. ચૂલા ઉપર તાંદળ જાની ભાજી રે, દર્શન દેવાને વાલો આવ્યા.
ચૂલા ઉપર તાંજરિયાની ભાજી રે, દર્શન દેવાને વાલા આવ્યા.
પાજી રે આરોગી વાલે ભાવથી.
પાજી રે આરોગી વાલે
ભાવથી. જમ્યા જાણે 56 પકવાન રે, દર્શન દેવાને વાલો આવ્યા.
જમ્યા છે કાંઈ 56 પકવાન રે, દર્શન દેવાને વાલો આવ્યા.
ધન્ય રે વિદુર તમારી ભક્તિ.
ધન્ય રે વિદુર તમારી ભક્તિ.
વાલો મારો પ્રેમથી થયા રાજી રે, દર્શન ને વાલો આવ્યા, વાલો મારો પ્રેમથી થયો રાજી રે, દર્શન દેવાને વાલો આવ્યા, વૃષ્ટિ કરવાને વાલો આવ્યા,
વૃષ્ટિ કરવાને વાલો આવ્યા.
આવ્યા છે કાંઈ હસ્તિનાપુર માય રે, વૃષ્ટિ કરવાને વાલો આવ્યા.
આવ્યા છે કઈ હસ્તિનાપુર માય રે,
વૃષ્ટિ કરવાને વાલો આવ્યા.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, અમારા રાધે કૃષ્ણ મંડળની જય.